સૌરાષ્ટ્રના પાંચ ક્રિકેટર્સની કીટમાંથી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હોવાનો અહેવાલ પ્રાપ્ત થયો છે. સી કે નાયડુ ટ્રોફીનો મેચ જીતી રાજકોટ આવવા નીકળેલા ક્રિકેટર્સની કીટ ચંદીગઢ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ચેક કરતા ઘટસ્ફોટ થયો. સૌરાષ્ટ્રની અંડર ટ્વેન્ટી થ્રીની ટીમ સી કે નાયડુ ટુર્નામેન્ટની મેચ રમવા માટે ચંદીગઢ ગઈ હતી. મેચમાં જબરદસ્ત દેખાવ કરી સૌરાષ્ટ્રની ટીમે જીત હાંસલ કરી. પચીસ તારીખે ચંદીગઢથી રાજકોટ આવવા ખેલાડીઓ ફ્લાઇટમાં રવાના થઈ ગયા હતા. તેમની કીટ સહિતનો સામાન ઇન્ડિગોના કાર્ગોમાં રવાના થવાનો હતો. ચંદીગઢ એરપોર્ટ પર કાર્ગોમાં રહેલો સામાન કસ્ટમ વિભાગે ચેક કર્યો ત્યારે ક્રિકેટની પાંચ કીટમાંથી સત્યાવીસ બોટલ દારૂ અને બે પેટી બિયરનો જથ્થો મળી આવ્યો હોવાનો અહેવાલ છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનનો એબીપી અસ્મિતાએ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ એસોસિએશનના આગેવાનો કોલ નથી ઉપાડી રહ્યા. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા જોડાઈ ગયા છે, વધુ જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન તરફથી કોઈ પ્રતિક્રિયા આ મામલે અથવા તો એ જાણવા મળ્યું છે ખરું કે આટલો મોટો દારૂનો જથ્થો લઈને આ ક્રિકેટર્સ કેમ આવી રહ્યા હતા?
ચોક્કસ ક્રિકેટરો, જે સિનિયર ક્રિકેટરોને ખુશ કરવા માટે ચંદીગઢ એરપોર્ટથી દારૂ લાવતા હતા, ત્યારે કસ્ટમ વિભાગ અને સ્થાનિક પોલીસ છે તેમના દ્વારા આ દારૂનો જે જથ્થો છે તે જપ્ત કરવામાં આવ્યો હતો. કેમ કે જે સમગ્ર મામલો જે સામે આવ્યો છે તેને લઈને સત્યાવીસ જેટલી અલગ અલગ જે વિદેશી બ્રાન્ડની જે દારૂની બોટલો જે છે તે જપ્ત કરવામાં આવી અને બે પેટી બિયરની બોટલો. ચંદીગઢ સીકે નાયડુ ટ્રોફીમાં જબરજસ્ત સૌરાષ્ટ્રના ખેલાડીઓએ દેખાવ કર્યો અને દેખાવ કર્યા બાદ તેઓ રાજકોટ પરત ફરી રહ્યા હતા, ત્યારે ચંદીગઢ એરપોર્ટ પરથી આ દારૂ પકડાયાની હકીકત સામે આવી છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના તમામ જે હોદ્દેદારો છે, સવારથી આપણે એમને ફોન કર્યો પરંતુ ફોન રિસીવ કરતા નથી. કયા કારણે રિસીવ કરતા નથી? જો એમના દ્વારા ખુલાસો કરવામાં આવે અથવા તો જે કાંઈ હકીકત છે તે મીડિયા સમક્ષ મૂકવામાં આવે તો ખરેખર સાચી હકીકત સામે આવે. પરંતુ એક પણ જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારો સવારથી ફોન કોલ્સ ઉપાડતા નથી. તમામ જે હોદ્દેદારો છે તેમને સવારથી આપણે ફોન કરી રહ્યા છીએ. જે ખેલાડીઓ છે તે રાજકોટ અને સૌરાષ્ટ્રના અલગ અલગ સુરેન્દ્રનગર, રાજકોટ અને સૌરાષ્ટ્રની ટીમ હતી. આ ટીમના પાંચ જેટલા જે ખેલાડીઓ છે તેમની કીટમાંથી આ દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો છે. સમગ્ર મામલાને લઈને તટસ્થ તપાસ થવી જોઈએ, કેમ કે જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના જે ખેલાડીઓ છે તે જો દારૂ લઈને આવતા હોય, એક ખેલાડીને ખુશ કરવા માટે આ દારૂ લઈને આવતા હોવાની હકીકત સામે આવી છે. સામે જે સૂત્રો છે તેમની પાસેથી આવી છે. સમગ્ર મામલાને લઈને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને ઓફિશિયલ માહિતી આપવી જોઈએ, કેમ કે હજી સુધી તેઓ એક પણ ફોન ઉપાડવા માટે તૈયાર નથી. સવારથી આપણે ફોન કરી રહ્યા છીએ. સમગ્ર મામલો સાચો એટલા માટે છે કે ચંદીગઢ એરપોર્ટથી આ લોકો દારૂ લઈને આવતા હતા અને આજે જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલાને લઈને તપાસ પણ થવી જોઈએ અને જો આવું ખરેખર હોય તો જે ખેલાડીઓ આવતીકાલનું જે ભવિષ્ય છે, કદાચ આમાંથી કોઈ ખેલાડી ઇન્ટરનેશનલ મેચ પણ આવતા દિવસોની અંદર રમી શકે છે, જો ખેલાડીઓ આવી પ્રવૃત્તિઓ કરતા હોય તો ક્રિકેટ જગત માટે અને સૌરાષ્ટ્રના જે ખેલાડીઓ માટે એક ખૂબ જ દુઃખદ બાબત કહી શકાય. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે. તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સત્તાધીશોનું મૌન શંકાસ્પદ લાગી રહ્યું છે. અહેવાલોમાં તથ્ય ન હોય તો હિમાંશુ શાહે સ્પષ્ટતા કરવી જોઈએ. પૂર્વ અધ્યક્ષ નિરંજન શાહને પણ અમે ફોન કર્યો, પણ એમણે અમારા એક પણ કોલનો જવાબ નથી આપ્યો. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારો શા માટે મૌન છે? કેમ કે જો અહેવાલોમાં કોઈ તથ્ય ના હોય તો તેમણે સ્પષ્ટતા કરવી જોઈએ, જેથી કરીને આ તો એક પ્રકારનું લાંછન કહેવાય ક્રિકેટર્સ ઉપર, તો આ લાંછનને દૂર કરવું જોઈએ. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સત્તાધીશો જે મૌન રહ્યા રહ્યા છે અત્યાર સુધી, એ શંકાસ્પદ અને શંકા ઉપજાવનારું છે. અમે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ કે ક્રિકેટ એસોસિએશન સાથે અમે સંપર્ક સાધીએ. માત્ર અત્યારના અધ્યક્ષ જ નહીં, પૂર્વ અધ્યક્ષને પણ અમે અનેક કોલ્સ કર્યા છે, એક બે નહીં, અનેક વખત કોલ્સ કર્યા. કદાચ કોઈ કામમાં બિઝી હોય, ફોન ના ઉપાડ્યો એવું બની શકે, પણ અમે સમયાંતરે ફોન કરવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ અમારો એક પણ કોલ ઉપાડ્યો નથી તેમણે. જો આ અહેવાલોમાં તથ્ય ન હોય તો એસોસિએશને આગળ આવવું જોઈએ અને એસોસિએશન તરફથી સ્પષ્ટતા થવી જોઈએ કે શું ઘટના બની છે ક્રિકેટર્સ સાથે.